મેસી ટ્રેકટર અને હલર આ સેટ વેચવાનો છે પરખાભાઈને. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર અને થ્રેસરની એટલે કે હલરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો, બંનેની ટોટલ જવાબદારી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેકટર છે અને જયંત કંપનીનું જસદણની બનાવટનું તમે જોઈ શકો છો એક હલર છે. આ સેટ વેચવાનો છે, વ્યાજબી ભાવે મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ D I Ferguson tractor. Condition તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. તમને આખો સેટ એકી સાથે મળી જશે. આખો સેટ આખો વેચવાનો છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર એકના મોડલનું ટ્રેક્ટર, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર કમ્પ્લેટ આખું જોવા મળશે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ઘર ઘરાવ ટ્રેક્ટર અને થ્રેસર જોવા મળશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા તમે જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે એક હલર આપવાનું છે, જયંત કંપનીનું જસદણની બનાવટ, બે હજાર અને ચૌદના મોડલનું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને હલર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. હલર બે હજાર અને ચૌદના મોડલનું છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, અત્યારે કમ્પ્લેટ આખો સેટ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને બંને વસ્તુ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ટ્રેક્ટરની ચેક કરીને લઈ શકો છો અને હલર પણ તમે રૂબરૂ ચેક કરી શકો છો. બંનેની જવાબદારી. પહેલાં પરખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ લેવા અથવા જોવા જાઓ તો તમે પરખાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુની જવાબદારી. હવે આ સેટની કિંમત ત્રણ લાખ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્રણ લાખ કિંમત અંદાજિત છે. હવે તમારે આ સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને કંસારી ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને હલર તમારે લેવાના હોય તો પરખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અને કોઈ મિત્રને હલર અને ટ્રેક્ટર અલગ અલગ લેવા હશે તો પણ મળી જશે. પરખાભાઈના પંચાણું આઠ છાસઠવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.